ઘેર જવાનું હે.
અત્યારનું વાદળા કેટલા મસ્ત.
હાવ પૂરો થતો અહીંયા જ આવવાનું હતું, મંદી છે કે એટલે પણ વણ હડી ગયો તે વીયું જાવ વીયું જાવ એમ જ થાય.
કેવો હરખ કેવો થાય,
બહુ એક્સાઇટિંગ.
બોલતા નહીં આવડતું કે બે માછલા હે, આમ ઝૂમ કરું કદાચ બતાવી તો.
ને આવડતું બહુ બોલ.
તો હેલો યુટ્યુબ ફેમિલી, ફરી વાર એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો જો અત્યારમાં વૈયા છે મેં કપાસ વીણવા, જો બધાએ શરૂઆત કરી દીધી ને અત્યારનું વાતાવરણ મસ્ત છે, તો વાદળા ને એવું. આ છે અમારા છેલ્લામાં છેલ્લું ખેતર. આમ તો કાં રીતે આપણે છેલ્લું ખેતર છે, તમારે કેવું છે?
હા, કેવું છે ને, છેલ્લું ખેતર ઘેર જવાનું હે.
અત્યારનું વાદળા કેટલા મસ્તી ના.
મેં રાખો કાંઈ ખબર.
હા, તો વીણીને ખાઈ ખા મુઈ જવું છે આપણે ઘરે. ઉતાવળ થઈ જાય લીલેશભાઈ ને તો બહુ હતી. હાલ લખમાં ડીસમ બીસમ વાળાને ફોન કરો ને ખાઈ મારો ભાઈ બંધ હોય.
હાલો હાલો ભાઈ ગયો, હાલો.
ભાઈ અમારે ડીસમ વાળાને ફોન કરીને નક્કી કરના ફાઇનલ કેદી જાવું યાર. હા, અમારે છે હવે છેલ્લું ખેતર, તો બધા શરૂઆત કરી દીધી કપાસ વીણવાની. હાલો ભાઈ આપણે વીણવા મળીએ એટલે કાંઈ કામ વીણે જાય એટલે નવરા થઈ જાય વહેલા હાર પછી ડાયરેક્ટ સામાન જ ભરી લેવાનું છે.
હાસુ હાસુ વાહ બરકાઈ ગયો.
હા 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 નહીં ભાઈ, એમ તો એક બે દી આપણે રોકાવાનું છે, પણ આ અમારા છેલ્લું ખેતર છે.
લાસ્ટ ખેતર.
તો ભાઈ કાંઈ નક્કી ન કે ભાઈ સારું મળ્યું હોય તો પછી તો ઉતારવાનું છે. તો એવું છે, આ તો કદાચ મારા અંદાજ પણ આ છેલ્લું ખેતર છે અમારા.
વિષ્ણુભાઈ કાપુ.
ના ના, કપા પૂરો થઈ જાય પણ કાપો વાળતા ન આવી.
રાવની હવે તો પાછું તોડી ગયા ને, આ કઈ વિનાય નહીં આવે.
વીણી વીણી નાખવાનું બે દી શું છે, આ થોડો લાટ છે એટલે અડધો તો ખેંચી નાખ્યો તો લાટ છે. બપોરે આટલું વીણે છે, બપોર પછી આજ થોડું. હાલો પિયુષભાઈ,
ઓલકર ખરીદેલું.
ઘરે જાવ એમ થાય, બહુ જાવ એમ થાય થોડું થોડું.
હા, ઓલકર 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 વીણો છે.
અહીંથી લેવાનું છે, અહીંથી પહેલેથી.
અહીંથી લેવાની.
ના
ઓલકર લો ને વીણો.
હાલો ભાઈ કપા વીણવા મળી આપણે.
હું તારા જોડિયાને ભેગો બી.
મારી ટાઈટ ના બધા હિમાઈ ગયા. વીસ ને હું ટાઈટ વાતી હોય
તડતડ કેમ બોલે?
તને હું ટાઈટ હોય, તને ટાઈટ મને તડકામાં ખબર પડે.
રેવા દે ને.
એનામાં રાજભા ના બિચાર માવાનો ડોઝ આપી ના
ક્યાં ક્યાં પૈસા?
પણ રાજુ ને કે
લીલા આમ જો મેસિંગ કરવા કામ પાડજો.
ઈ તો ઓળખો પાડ દીધું.
હાલો તો ભાઈ ઘડીક વાર તાપી પછી ભાગીએ પાછા કપાસ વીણવા.
હાલો ભાઈ આવી જશે હવે ચા પાણી અને આપણે પી લઈએ. માં જો પી આમ છેલ્લું ખેતર છે, આમ તમને કેવી ફિલિંગ છે?
આમ મને એવી ફિલિંગ થાય ઘીરે ઘીરે જવું એવી થાય.
તમારે માહી કા માહી ઘરે આવું કઈ રહેવું
ઘરે વી જાવ હો ભાઈ.
ક્યાં કપા ને હારું.
કપા હળી ગયો આવતી ને સારું લાગતું, નકર તો વણ તો છે ને હાવ પૂરો થતો તૈયાર જ આવવાનું હતું.
હાલો ભાઈ ચા પી લઈ.
મંદી છે કે એટલે, પણ વણ હળી ગયો તે વી જાવ વી જાવ એમ જ થાય.
હા ભાઈ થાકી ગયા કપા વીણી વીણી, હાવ ખેંચાતોય નથી. હાવ આંગળી તો કેવી થઈ ગયા. ઘરે જઈને મહિનો દીતા આ બધું માઇન માઇન બુરા હે એવડા એવડા થઈ ગયા.
ગોટા ગોટા વીણી નીકળી જવાનું હોય
હવે વેઢિયા પડી ગયા. હાલો ભાઈ ચા પી લઈ.
તો ગોટા ગોટા વીણી વીણી નીકળી જવાનું.
હાલો ભાઈ આપણે પી લીધા ચા પાણી. અને શારદબેન તો બેઠા. હું આ તો ફોનમાં ગળી ગઈ
લોક જોઉં
કોણ? ભરતભાઈ કે જનક?
જનકભાઈ
જનકભાઈ નો બ્લોગ ચાલુ છે ને આમ ઘરે આવવાનું એટલે આમ કેવો હરખ કેવો થાય,
બહુ એક્સાઇટિંગ ને આવડતું બહુ બોલતા તો બહુ ખુશી થાય છે.
બોલતા નહીં આવડતું કે બે તો એક રામ એક રામ એ તો
તને કે
સવાસ ભેગો
હવે અમારું સહેલું ખાતર આવું થઈ જાય. હવે આમાં શું ખેંચું આપણે? જો તમે
એમાં ક્યાં હાય
તો આપણે તું ખાવામાં દે આપણે જાન. ભાઈ ખાય છે બબલું.
અત્યારે બે ડબલા નાખ્યા, નવું છૂટું એક બાદ કરી
ખૂટી રહ્યા કે આવું ખૂટવાડવા?
ખોટી ગયું.
હાલો હવે ખાઈ ઘેરે વીણા લઈને આજ વીણવા મળી તો કાલે અમારે કપડાં ધોવાનું હોય ને. હાલો ઊભો થો, હાલો વીણવાનું.
તો આજ રજા નહોતી કાંઈ?
તો હાલો ભાઈ હવે વીણવા મળીએ આપણે.
કાલ કપડાં નહોતું તો કપા વીણવા મળવાનું હે હવે.
હાલો તો ભાઈ થઈ જશે સાડા બાર ને એમ જો બીઆસી બપોર કરવા. વાલોનું શાક છે, બબલાનું છે, શારદુબેન વાલનું ભાવતું લે ટમેટા લે.
એમે કીધું તેલ નહીં તેલ તેલ વધી ગયું.
મને ખબર હતી નામથી ખબર મને
તેલ.
નામ નહીં એમ કીધું એટલે ન નામ તો એને એમ મેં કઈ કીધું નહીં.
હાલો ભાઈ બપોરા કરી લઈએ હવે. તો અમે જો આવ્યા હતા ગામમાં સોડા પીવા માટે. ભાઈને તો સોડા પીવી
નાખી દેજો.
ભાઈ ચાલો હાલો ભાઈ સોડા પી લઈ.
ડોલમાં નાખી દેજો.
પ્રદીપભાઈને મસાલા ને ભાવતી.
હું પીતો જ નહીં પડે.
તો અમે જો ગામમાંથી સોડા પીને આવ્યા ને આ કંઈક બીજું ગામ છે સખપુર છે. આ થાય છે લગભગ અહીંથી બે અઢી કિલોમીટર નદીમાં આવ્યા હતા. માછલા હે આમાં તો ઝૂમ કરું કદાચ બતાવી તો.
હલો હાલો જો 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 એ આ
બતાવી તો કોમેન્ટ કરી દેજો ને. હાલો હવે જાય છે ને પાછો તડકો લાગે ને પાછો કપાઈ વીણવા મળે, કારણ કે વહેલા હારે વીણીને એટલે જ્યાં તાલી પૂરું થાય. હાલો ભાઈ થઈ ગયા છે, વાગી જશે દોઢ અને આમ જો વીણવા માંડે છે કપાસ, કારણ કે વીણી નાખવાનું છે વહેલા, એટલે આપણે વીણવા મળ્યા છે. તો હાલો ભાઈ કપાસ વીણવા મળીએ. હાલો જો ભાઈ આવી જશે ચા પાણી ને અમારું ખેતર થઈ જશે પૂરો. મકાદામ પીવે ચા પાણી. મકાદામ બીજા ત્યાં જવાના કે રજા રાખવાની ભાઈ?
હા ભાઈ, રજાને રાખવાની, કપાવી ના જવાના, ગાય ગાય ઘીરે જવાનું હોય.
જોઈ લે હવે અમારે મકાદામ ને સીધું ફાડી નાખે એટલે ઉતાવળ. લાવો ભાઈ ચા પાણી પી લઈ, કારણ કે બધાને ઘરે જવાની ઉતાવળ થઈ ગઈ છે. હવે અમારે લક્ષ્મણભાઈ આપી દે અમને સ્ટી મેળો મસ્ત હતો. બ્લેક હતી કાંઈ તો કેટલી કાળી એ ચાલ, કેટલી કાળી મીંદડી નો આખી કાળી. જો બીક લાગે એવી છે.
Mini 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 mini.
હાલો ભાઈ થઈ ગયા છે, વાગી જશે દોઢ અને આમ જો વીણવા માંડે છે કપાસ, કારણ કે વીણી નાખવાનું છે વહેલા, એટલે આપણે વીણવા મળ્યા છે. તો હાલો ભાઈ કપાસ વીણવા મળીએ. તો આપણે જો ભાઈ કપા ઉતારીને વ્યા છે ને મારા રીટાબેન નાસ્તો ને શેનું શાક, સેવ ટમાટર બનાવું, સેવ મમરા. જો બધા પોતપોતાનું કામ કરે છે ભાઈ. ને આ વિડીયોને આપણે અહીં જ પૂરો કરી દઈએ. વીડિયો ગમે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.